હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. હંમેશા ને મોજમાં રહેવું અને મોજમાં જ જિંદગી જીવવાની. હવે ખબર નહીં કાલ શું થવાનું એ હું નહીં, તો અત્યારે એને મોજથી જ જિંદગી જીવવાની એમ. તો હું અને મારી દેરાણી બે અમે આવતા રહીએ છીએ વાડીએ, આઘી વાડીએ. જો કે આજે અમે છે ને આખું ઘર આવવાના છીએ, કારણ કે આજે છે ને અમારે ખૂટવાડવાનું છે. તો આજે છે ને અમારે અહીંયા નીંદવાનું છે ને ખૂટવાડ દેવાનું છે, કારણ કે 3-4 દી નહીં પણ 5 દિવસથી અહીંયા નીંદતા હતા. તો આ મોટું ખેતર છે એટલે આમાં તો વાર લાગે થોડી, પણ આજે તો બધા ઘરે હીને આવશે એટલે 5-6 જણા થાય, 6-7 જણા. તો 7 જણા થઈશું એટલે અહીંયા હે ને આપણે આજે બચી જશે બધું નીંદવાનું. ને બેનજી? હા, પૂરું થઈ જશે ને? નહીં થયું તો? તો આજે હે ને અમે આખો દીનું ભાત નથી લઈને આવ્યા. અમે રોજ છે ને થોડાક દિવસથી આખો દીનું ભાત લઈને આવતા, કારણ કે અત્યારે દાળિયા બહુ મળતા નહીં, એટલે ઘરમેળે ઘરમેળે આવી રીતે આખો દિવસનું ભાત લઈ અને આવતા રહેતા વાડીએ. અને હા મિત્રો, આપણે ઘણા દિવસોથી આપણે છે ને વ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે અમે આખો દિવસનું ભાત લઈને આવતા હતા અને બહુ ટાઈમ પણ નહોતો, અને વાદળ પણ એવું રોજ આવતું રહે છે. અને જો અહીંયા મસ્ત મજાની એક ટીટોડી બોલે છે, તો એનો અવાજ થોડોક આવશે જો. ઈંડા તો નહીં હોય. તો આ છે આપણો કપા અને ટીટોડી બેન બોલી રહ્યા. આ જો બચ્ચું રહ્યું છે, મોટું છે થોડુંક. તો આ સાઈડ બચ્ચું છે થોડુંક, તમને ઝાંખું ઝાંખું દેખાય છે, જોઈ રહ્યો હે ને. તો અમે બે હજુ આવ્યા છીએ અને એ બીજા ખેતર છે ને સર્કિટ બંધ કરવા માટે ગયા, તો અમે ખેતર પણ એ આગળથી ઊભા રહ્યા હતા ને ત્યાંથી આપણે હાલતા થઈ ગયા ને અહીંયા પાછા આવતા રહ્યા છીએ આપણી ઓળીએ. તો અહીંયા છે આપણી ઓળી અને અહીંથી આપણે છે ને સોરિયા લઈને પાછું સોરવા માંડવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અમારી ઓળી અને અહીંથી આપણે સોરિયા લઈને જવાનું છે સોરવા માટે. તો આપણે આજે ખૂટવાડવાનું છે એટલે થોડોક વ્લોગ ઉતારવાનો બહુ ટાઈમ નહીં મળે, પણ તોય કોશિશ કરશું કે આપણે બેસવાનું થાય, જો પાણી પીવાનું એમાં તો આપણે વ્લોગ થોડોક લઈ લઈશું. અને હા મિત્રો, ઘણા બધાને એવું હોય છે કે ગામડાના, ખાસ તો ગામડાના છે ને બધાને એવું હોય કે આ વિડીયો ને એવું બધું ન ઉતારે એમ. તો એલા ભાઈ, એવું ના હોય, કારણ કે અત્યારે છે ને વિડીયોમાં ને એમાં જ રૂપિયો ઘણો બધો મળે. અને હા, તમને બધાને એમ હોય કે વિડીયો ઉતારતા ઇજ્જત જાય ને આમ જાય, પણ આપણું મન ચોખ્ખું હોય ને તો કોઈ જ કંઈ કરી નથી શકતું. એટલે વધારે છે ને પહેલાં તો પ્રથમ પહેલાં આપણે છોકરીઓને છે ને મન ચોખ્ખું હોવું પડે અને આપણા પરિવારને લઈને ધ્યેય રાખવું પડે કે આપણે આપણો પરિવાર છે એમ. તો ઘણા લોકો અત્યારે આવી રીતે ઘણા લોકોને છે ને બૈરાને એવી રીતે ફોન ન આપતા હોય ને નો ચેનલ કે ઇન્સ્ટાગ્રામ કંઈ એટલે કંઈ ચાલુ ન કરવા દેતા હોય એમ ઘણા લોકો એવા હોય છે. અને એ આપણા ખાસ ગામડાના બધા, તો ગામડાને છે ને બધાને એવું હોય કે આપણને કોઈક કહી જાય ને એવું ન ગમે ને એવું, તો એવું ના રાખવું. અને હા, આપણે મેન છે ને અત્યારે ઘણા, અત્યારે તો આપણા ગામડામાં જ ઓછા વ્લોગર ને એવા ઓછા હોય છે. તમે બહાર ગમે ત્યાં જાય છે ને તો ત્યાં વધારે વ્લોગર ને એવા જ હશે, બધા રીલ્સ ઉતારતા હશે ને વ્લોગ બનાવતા હશે. તો આપણા ગામડાના હજુ હાવ ઓછા બનાવે છે અને આમાં ઘણું બધું એમાં રૂપિયો પણ આવે છે, પણ મહેનત કરવી પડે, મહેનત કર્યા વિના કંઈ જ નથી. અને ઘણા લોકો મને તો અત્યાર સુધીમાં ઘણાય લોકોએ બધાએ મારા પોતાના ઘરના એ પણ ઘણા બધાએ મને કીધેલું કે વિડીયોને એવું ન બનાવાય ને તું ન હાલ લાગતી ને આવી રીતે ન કરાય ને એમ ઘણા લોકોએ એવું કીધું હોય છે. પણ અત્યાર સુધીમાં આપણે છે ને એક પણ કોઈનું આપણે જોયું નથી. અને મારે તો ધ્યેય એ જ હતો કે મારે આગળ જવું છે એમ. જોકે અત્યારે અમે તો ભણેલા તો છીએ, પણ તોય આમ ભણી ગણીને તો નહીં જઈએ કે આપણને એમ થાય કે ભલે ને આપણે વગડાનું કામ કરતા જઈએ, પણ વગડાનું કામ કરતાં કરતાં પણ આવી રીતે મહેનત કરતી કરતી આવતી તો ઘણો બધો આમ બધાયનું સાંભળ્યું પણ હે, પણ બધું આ કાનેથી ને આ કાને આપણે કાઢી નાખ્યું, કારણ કે આપણે તો મન ચોખ્ખું હોય તો આપણને શું વાંધો હતો અને આપણને કોણ કહી જવાનું હતું કે તું આમ છો ને આમ હોય એમ. તો આપણે આમાં મેન તો આપણે ગામડાનું એ જ છે કે આપણે મન ચોખ્ખું હોવું પડે તો જ આ બધું આગળ જઈ શકે, નકર કંઈ જ ન થઈ શકે. અને ઘણા બધા આપણે છે ને બળતરા કરતા હોય, ઘણા બધા આવી રીતે આપણે વ્લોગને ઉતારતા હોય તો કોઈને ગમતું ન હોય, તો ઘણા બધાના એવા વિચાર એવા હોય ને કે એ ગાળું દેતા હોય ને એવું કરતા હોય, તો એમાં પણ ઘણો બધો આપણે ધ્યેય લેવો પડે, કારણ કે આગળ જવા માટે છે ને આ બધાનું સાંભળવીને તો આપણે આગળ ન જઈ શકીએ. એટલે એવું તો ઘણું બધું મને બધાએ કહી દીધેલું છે. અને હા, તમે પણ, હું પણ એમ કહું છું, આપણા ગામડાના લોકો છે ને બહુ પાછળ, એમને બધાને આવી તો ખબર જ નથી કે આવી રીતે રીલ્સમાં છે એમાં ને વ્લોગમાં ને એવી રીતે મહેનત કરી તો રૂપિયો મળે એમ. તો એવી તો હજુ આપણા ગામડાને કોઈને એટલે કોઈને ખબર હશે, અમુક લોકો મારા જેવા વ્લોગને એવું બનાવતા હશે, અમુક જ છે. જો કે બહુ આપણે ગામડામાં વ્લોગ નથી બનાવતા, કારણ કે આવી રીતે વિડીયોમાં ને એમાં કોઈક વાતું કરે એ પાછું એમને ગમે નહીં. તો એવી રીતે કંઈક વીડિયો ઉતારીને મેં હોય તો કોઈક ભાઈબંધ આવીને કહી દીધું હોય કે તારી વહુ આમ તારી વહુ, તો એને ને ન આવી રીતે આમ રીલ્સને એવું ન ઉતારવા દે એમ. તો આવી રીતે ઘણું બધું આપણે મેનેજ કરતાં કરતાં આપણે અહીં સુધી પહોંચી ગયા છીએ ને હજુ આપણે ઘણું બધું આગળ જવાનું બાકી છે. તો આવી રીતે સપોર્ટ બધાએ કરતા રહેજો આગળ. અને બસ આટલું જ છે. અત્યારે હજુ અમારે નીંદવાનું ચાલુ કરવાનું છે, એટલે ફટાફટ અમારે હજુ આજે બકાડવાનું છે. તો આગળ આપણે વ્લોગમાં બના રહેજો. જો જૈનમભાઈ આજ નિશાળે ગયા નહીં. આ તું નિશાળ હુલા નહીં ગયો? હે સોરું એટલે નથી જાતો. નીંદવું હે ઈ.
તો આને જો સવારમાં સ્કૂલે જવાનું થાય તો એને છે ને પેટમાં દુખવા માંડે. તો ફાઇનલી મિત્રો, બધાય જો વામર વામર બધા આવ્યા તો જો અડધા પાછળ છે ને અડધા અમે આગળ છે, કારણ કે હું ને મારી દેરાણી બે આગળ આવ્યા હતા તો અમે બે આગળ થઈ ગયા છીએ ને બીજા બધા છે ને પાછળ જેમ આવતા જાય એમ સા લેતા જાય છે. તો આ રીતના અમારે કંઈક મોટા સોરીથી સોરવાનું હોય.
કા બા, એ બા. જો આજે તો મમ્મી કેટલા દિવસથી વાડીએ નતા આયા, આજ પહેલી વાર આયા જો.
बंद करो, हाथ जोड़ के मैं।
કાબા, અબા, અબા.
મને બોલાવતા નહીં હો અહીંયા.
અબા, એકદમ સામું જોવો તો. અબા, એ બા. કા મજા આવે ને? એ બા, સોરન મજા આવે? આ ભાઈને ચમ થાય.
એ ભાઈને મજા આવે.
આ ભાઈને જો કેટલા દિવસથી આજ વારો આવી ગયો પાછો સોરવાનો. સચિન, એક ભાઈ કોમેન્ટ કર્યું, એ ભાઈને બિચારાને તે માનથી બોલાવો એમ કહેતા હતા. જો હું સચિન સચિન કરું તો એક ભાઈ એવી કોમેન્ટ કરી કે એ ભાઈને તમે માનથી બોલાવો એમ કહેતા હતા. આ સચિન ભાઈ, આ સચિન ભાઈ જો તો
साले तू।
ન બોલતા, જો માનથી કે તોય ન બોલતા, જુઓ તો.
પાછા જઈશું, પાછું વહી જવાનું.
ના, એમને ખાવા જવાનું હોય, જાય દો.
તો પછી તો અમારા જૈનમે બોલાવી દીધી બાકાજી કી, કારણ કે એને તો જો એનો પોતાનો ખુદનો અલગથી સા લીધો છે. તો એને છે ને ઘરે આજે સોમવાર હતો, સ્કૂલે જવાનું હતું, તો સ્કૂલે જવાનું હતું ને તો એમાંથી એને છે ને શરદી ને એવું બધું થઈ ગયું હતું અને એમ પણ એને જાવું જાવું બહુ હતું નહીં. તો કે મમ્મી કે મને કે હું બીમાર થઈ ગયો ને તાવ આવી ગયો છું ને એમ સવારમાં માંડ્યો એમ બોલવા. પણ પછી જ્યારે વાડીએ અમે પહોંચ્યા ને તો વાડીએ તો ભાઈએ જો સોર્યું લઈ લીધું ને આ સોરવા મીંડા છે, આખો સહાય લેતો જાય જો. તો એમ એને કંઈ વાંધો નહીં ને જે નિશાળે જવાનું થાય તો ભાઈને છે ને હાલ આવે છે, તો નિશાળે ભાઈ જાતા નહીં ને આવી રીતે જો વગડાનું કામ કરવું હોય ને તો કે છે મારું કામ, પણ ભણવું નથી એમ. તો અત્યારના છોકરાને છે ને વધારે આવી રીતે રમવાની એમાં ધ્યાન હોય છે, વગડાનું વધારે હોય છે, કારણ કે વગડામાં પહેલેથી નાની લાયા હોય તો એમને પણ વગડાનું વધારે હોય, એના કરતાં ભણાવવા સારા. પણ આવી રીતે જો એને ઓણ બેસાડ્યો છે તો હજુ એક વર્ષ તો અમારે એને આવી રીતે નિશાળે મેકલતા જ થઈ જાય છે, પણ રહેતા રહેતા જાતું થઈ જાય છે. આજ સોમવાર છે, પણ હવે એને કાલથી રેગ્યુલર એને સ્કૂલે મેકવાનો છે. આજે ભલે હવે એને શરદીને એવું થઈ ગયું હતું તો મને પણ દયા આવી ગઈ, તો એટલા માટે ભાઈને આજે વાડીએ લાવ્યા છે. અને વાડીએ ભાઈએ જો એ ખસા લીધો છે, કારણ કે એ ભાઈને તો આમ કામ કરવું કરવું બહુ થાય એટલે. તો જો આ રીતના કંઈક અમારો કપાસ છે અને બધો એને આપણે સોરવાનો છે, પૂરો કરવાનો છે. તો અહીંયા જો મારા દેરાણી અને મારા સાસુમાં બે આગળ છે અને આપણે જો થોડા ઘણા પાછળ રહી ગયા છીએ, પણ હાલો પણ આપણે પણ આગળ થઈ જવાનું છે. તો ફાઇનલી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને હા, આગળ વ્લોગ પણ જોતા રહીજો. તો આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.